તો કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે ફરી નવા ગુજરાતી બ્લોગમાં. તો મિત્રો, આજની બ્લોગની અંદર આપણે જવાના છે વન કવચ અને તમને વન કવચના બતાવવાના છે કે વન કવચ અંદરથી કેવું છે. મિત્રો, આ એક પ્લેસ એવું છે કે જ્યાં તમે ફોટોશૂટ, પ્રી વેડિંગ માટે આવી શકો છો અને ખાલી ફરવા માટે પણ આવી શકો છો. બહુ બેસ્ટ લોકેશન છે. તો ચાલો અંદર જઈએ. તો મિત્રો, આ પાવાગઢ રોડે પાવાગઢથી માત્ર 6 કિલોમીટરના અંતરે આવેલું છે. તમે આ લોકેશન દેખી શકો છો, એકદમ રોડ ઉપર જ આવેલું છે. આ એનું ગેટ છે. હવે આપણે અંદર જઈ રહ્યા છે. તમે દેખી શકો છો, બધી તરફ ઘણા બધા વૃક્ષો રોપેલા છે. આ એનું વન કવચનું વસ વિસ્તારને સ્થળને બધું તમે દેખી શકો છો, જેપુરા પાવાગઢ. તો મિત્રો, તમે અહીં આગળ આવશો તો તમને અહીં આગળ ઘણા બધા અલગ અલગ પ્રજાતિના વૃક્ષો અને ફૂલ છોડને બધા તમને દેખવા મળી જશે. દેખીશું અહીંયા આગળ. તો મિત્રો, તમે ફરવા માટે અને ફોટોશૂટ ને પ્રી વેડિંગ માટે એકદમ બેસ્ટ લોકેશન છે. અહીંયા પણ એક ફોટોશૂટ માટે એક લોકેશન બનાવવામાં આવે છે, જે આ રહી, તમે દેખી શકો છો. અહીંયા આગળ આવીને તમે ફોટોશૂટ કરાવી શકો છો અને બેસી પણ શકો છો. તો મિત્રો, આ છે વન કવચનો નકશો. તમે દેખી શકો છો કઈ રીતનું અહીંયા બનાવવામાં આવ્યું છે. હવે આપણે આગળ જઈ રહ્યા છે. તમે આવશો તો કંઈક આ રીતનું મિત્રો બધે અહીંયા આગળ હરિયાળી દેખવા મળશે તમને. ઘણા બધા અલગ અલગ જાતિના વૃક્ષો, ફૂલ છોડ એ બધું તમને દેવા મળી જશે. સાથે અહીંયા આગળ ફોટોશૂટ માટે અલગ અલગ પ્રકારનું બનાવવામાં આવ્યું છે. કંઈક આ રીતનું અહીંયા આગળ ગુંબજ બનાવવામાં આવે છે. તમે આ દેખી શકો છો, ફોટોશૂટ માટે બેસ્ટ લોકેશન છે અહીંયા. અને આગળ એક રેલિંગ પણ બનાવવામાં આવે છે. તો આ રેલિંગની મદદથી તમે ઉપરનો વ્યૂ જોઈ શકો છો. અહીંયાથી પાવાગઢનો એકદમ જોરદાર વ્યૂ મિત્રો આવે છે. તમે જોઈ શકો છો, પાવાગઢ પર વાદળ પણ દેખાય છે. હવે આપણે આગળ જોઈએ હજુ.
તો મિત્રો, આપણે સૌથી ઉપર આવી ગયા છે. અહીંયાથી તમે પૂરું આખું વ્યૂ દેખી શકો છો વન કવચનું. આ રહ્યો બીજો એક ગુંબજ ફોટોશૂટ માટેનું.
નાખો નાખો.
અહીંયા આગળ આ બીજી પ્રજાતિનું વાવતર છે, એ તમે જોઈ શકો છો. તો મિત્રો, આ છે વન કવચ. તમે અહીંયા આગળ ફોટોશૂટ, પ્રી વેડિંગ અને ફરવા માટે આવી શકો છો. આ એકદમ બેસ્ટ લોકેશન તમારા ફોટો અને પ્રી વેડિંગ માટે. તો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી.